સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ તારીખ તેર જાન્યુઆરી, પોષ મહિનાનો અંતિમ દિવસ એટલે પોષ માસની પૂર્ણિમા, પોષી પૂનમ. આજે આપણે પોષી પૂનમનો મહાત્મય તથા આજ રોજ એક ખાસ મહત્ત્વનો પર્વ પોષ માસની પૂર્ણિમાના દિવસે મા અંબાનો પ્રાગટ્યનો દિવસ હોય ત્યારે આપણે આજે મા અંબા પ્રાગટ્ય દિવસનો મહિમા તથા પોષી પૂનમનો ખાસ મહાત્મય તથા દાન અને સ્નાનનું મહત્ત્વ શ્રવણ કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂરથી આપી દેજો. પોષ મહિનાના અંતિમ દિવસને પોષી પૂર્ણિમા કહેવામાં આવે છે. સંતો અને ઋષિઓ માટે આ એક વિશેષ મહત્ત્વનો તહેવાર છે. આ દિવસે અનેક સંતો અને સામાન્ય લોકો પવિત્ર નદીમાં દાન અને સ્નાન કરી પુણ્ય કમાય છે. ઘણા પુરાણોમાં ઉલ્લેખ છે કે પોષ મહિનાની પૂર્ણિમા એ મોક્ષ આપે છે. જોકે વર્ષની તમામ પૂર્ણિમાની તિથિઓ ખાસ હોય છે, પરંતુ આજ વર્ષની આ બે હજાર પચીસની પૂર્ણિમાનો દિવસ એ ખૂબ જ મહત્ત્વનો માનવામાં આવશે, કારણ કે આ જ દિવસથી મહાકુંભ મેળાનું આયોજન શરૂ થશે. નવા વર્ષમાં પોષી પૂર્ણિમાની તિથિ એ ખૂબ જ ફળદાયી રહેશે. પોષી પૂનમ આજ રોજ તેર જાન્યુઆરીના રોજ હોય, આજના દિવસથી જ મહાકુંભ મેળાનું પ્રથમ શાહી સ્નાન થશે. પોષી પૂર્ણિમા માઘ મહિનામાં એક મહિનાની લાંબી તપસ્યાની શરૂઆત કરે છે. શાકભરી જયંતિ પણ પોષી પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. પોષી પૂર્ણિમા તેર જાન્યુઆરી સવારે પાંચ વાગ્યે અને સાડત્રીસ મિનિટથી શરૂ થઈ અને બીજા દિવસે ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે સવારે ત્રણ વાગે અને છપ્પન મિનિટે સમાપ્ત થશે. સ્નાન દાન મુહૂર્ત સવારે સાડા પાંચ વાગ્યાથી સાડા છ વાગ્યે, પૂજન સવારે નવને ત્રેપને અને અગિયારને અગિયારે સૂર્યપૂજન, ચંદ્રોદય સમય સાંજે પાંચ વાગ્યે ચાર મિનિટે અને લક્ષ્મી પૂજન રાત્રિના બાર વાગે અને ત્રણ મિનિટે થશે. પોષી પૂર્ણિમા પર સ્નાન અને દાનનું અનેરું મહત્ત્વ છે. તો પોષી પૂનમના દિવસે પવિત્ર સ્નાન કરવાથી મનુષ્ય જીવન અને મૃત્યુના સતત ચક્રમાંથી મુક્તિ મેળવે છે. આ તહેવાર પર કરવામાં આવેલા સારા કાર્યોનું ફળ ક્યારેય સમાપ્ત થતું નથી.
કાશી, પ્રયાગ અને હરિદ્વારમાં આ દિવસે સ્નાન કરવાનું વિશેષ મહત્ત્વ હોય છે. ખાસ કરીને મહાકુંભ દરમિયાન પોષ પૂર્ણિમાના દિવસે સ્નાન કરવાનું એક અલગ ગણું વધારે મહત્ત્વ વધી જાય છે. આ દિવસે પ્રયાગરાજમાં સંગમના કિનારે સ્નાન કરનારો માટે મોક્ષના દ્વાર ખુલી જાય છે. માઘ માસમાં પૂર્ણિમાના દિવસે સ્નાન કરવાનો સંકલ્પ કરવો જોઈએ અને આજના દિવસે એ સ્નાન કરવું જોઈએ. આ શાહી સ્નાનથી જીવનના તમામ મરણના ફેરાઓમાંથી મુક્તિ મળે છે. હવે આજરોજ પોષી પૂનમના દિવસે માં અંબાજીનો પ્રાગટ્ય દિવસ પણ હોય તો આપણે પ્રાગટ્ય મહાત્મય સાંભળીએ. પોષ સુદ પૂનમમાં જગદંબાનો પ્રાગટ્ય દિવસ મનાવી ભારત ભૂમિ યુગાંતરોથી ઉજવે છે. સમગ્ર બ્રહ્માંડની પ્રકૃતિ, માનવ જીવન, પ્રાકૃતિક રહસ્યો સાથે મા અંબા પ્રકૃતિ સર્જક છે. પોષ પૂનમ ચંદ્રમા આકાશમાં એકદમ સફેદ દેખાશે અને પૃથ્વી પર સોળ કલાનું કામણ પોષી પૂનમને વધુમાં વધુ રોમાંચિત કરશે. સમય માનવને સમગ્ર પોતાની ઈચ્છા મુજબ કર્મને બલ આપે છે. સમગ્ર કુદરતી પ્રકૃતિનું સર્જન મા અંબા ચૈતન્ય સ્વરૂપ કરે છે. મા અંબાનો સાક્ષાત્કાર થયો હોય આવી વ્યક્તિ પૃથ્વી પર હંમેશા એકથી બેને મોકલતી હોય. આવી વ્યક્તિ મૌન બની જાય છે, એ સંપૂર્ણ બ્રહ્માંડ શક્તિ સ્વરૂપ જોવે છે. આદ્ય જગત ગુરુ શંકરાચાર્ય રામકૃષ્ણ પરમહંસ અંબાજીમાં વિષાયંત્રની મા અંબાના સ્વરૂપ તેજ સાથે પૂજા થાય છે. છે કૃષ્ણ ભગવાન પણ અંબાજીમાં મા ગબ્બર ઉતારી માની શક્તિ મેળવવા પૂજામાં મા અંબાની પૂજા કરતા હતા. આથી જ કહીએ છીએ કે સોનાના પાત્રમાં સિંહનું દૂધ રહે, આવી રીતે મા અંબા સિંહ સવારી છે, જે હિન્દુ ધર્મની પહેચાન કરે છે. જંગલમાં બધા જ પ્રાણીઓ વિહાર કરે, પરંતુ સિંહની ગર્જનાથી બધા જ પ્રાણી ચાલ્યા જાય છે. આવી રીતે મા અંબાનું તેજ મળે છે. એટલા માટે દરેક હિન્દુ સિંહની સવારીવાળી મા અંબાનું પૂજન કરી શક્તિ માંગી અને આત્મોચેતન જાગૃતિમાં બલ માંગે છે. મા એ દરેક પ્રકારની પ્રકૃતિ સર્જન કરે છે. આથી જ બ્રહ્માજી સ્વરૂપ સરસ્વતી, વિષ્ણુ સ્વરૂપ મહાલક્ષ્મી, આત્મજ્ઞાન શિવ સ્વરૂપ શુદ્ધ કર્મ યાત્રા બને છે.
આ માટે જ માં કાલી પૂજન કરીએ છીએ. આમ આજના દિવસે મા અંબાજી પ્રાગટ્યના દિવસે મા અંબાની પૂજન અર્ચન કરી સિંહવાળી મારી મા અંબાને સાક્ષાત નમન કરીએ. મા અંબા બધાની મનોકામનાઓ પૂર્ણ કરનારી, બધાના જીવનમાં ચૈતન્યમય પ્રકાશ આપનારી એવી મારી મા અંબાને વંદન છે. તો બધાને મારા જય માતાજી, જય અંબે મા, સર્વને મારા જય શ્રી કૃષ્ણ.